નમસ્કાર આપ જોઈ રહ્યા છો મોરબી ન્યૂઝ શહેર પોલીસ કમિશનર બ્રજેશ કુમાર ઝાની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હેલ્મેટની અમલવારી કરનાર રાજકોટવાસીઓનો આભાર પણ માન્યો હતો અકસ્માત મૃત્યુના ઘટાડવા મામલે બ્લેક સ્પોટ બાબતે સવાલમાં કહ્યું આજની પ્રેસ માત્ર હેલ્મેટ પહેરવાના અભિવાદન પૂરતી જ રાખવામાં આવેલ છે બાદમાં કહ્યું ટ્રાફિક વિભાગ બ્લેક સ્પોટ ઘટાડવા બાબતોનો આંકડા પણ જાહેર કરશે બ્લેક સ્પોટના કારણે વાર્ષિક અનેક વાહન ચાલકોના રોડના અકસ્માતમાં મોત થાય છે કુવાડવા રોડ રિક્ષા અને ટ્રક વચ્ચે અકસ્માતમાં પાંચ વ્યક્તિના મોત થયા હતા બ્લેક સ્પોટ અને ટ્રક રોક સાઇડમાં આવતો હોવાના કારણે થયું હતું આ એક્સિડન્ટ લેટેસ્ટ સમાચાર માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે અને સંપર્ક કરો પંચાણું સાત સુડતાલીસ બાવીસ જીરો તેત્રીસ પર આજથી આશરે દોઢેક મહિના પહેલા રાજકોટ શહેરના અધિકારીઓ સાથે ચર્ચા કરીને આપણે આ નક્કી કર્યા હતા કે આઠ રોજ રોજથી બધા ટુ વ્હીલર યુઝ કરનારને હેલ્મેટ પહેરવા માટે આપણે ઝુંબેશ ચાલુ કરીશું આને ભાગરૂપે છેલ્લા દોઢેક મહિનામાં આપણે ઘણા બધા અવેરનેસના કાર્યક્રમો કર્યા રેલીઓ કર્યા અને લોકોને દોઢેક મહિનાના સમય આપ્યા આ દરમિયાન પોતે જો તેમને પાસે હેલ્મેટ નહીં હોય તો આ ખરીદી કરી લે જેથી કે આઠ સપ્ટેમ્બરના રોજથી આપને આને અમલવારી શરૂ કરીએ અને મને આ જણાવતા ખુશી થાય છે કે કાલથી આ ઝુંબેશ અપને ચાલુ કર્યા હતા અને આજે ઘણા બધા લોકો જે ટુ વ્હીલર ચલાવતા હોય કે ટુ માં પાછળ બેસનાર હોય આ લોકો હેલ્મેટ પહેરી રહ્યા છે આ માટે હું તમામ રાજકોટવાસીઓને ધન્યવાદ કરવા માગું છું આ હેલ્મેટને કાયદા જે છે અને આપને નિયમને કોઈ પણ નિયમ હોય આમાં બે ઇસ્યુ હોય એક હોય કે નિયમને તમે પાલન નહીં કરો તો આમાં સજા થાય લેકિન આને બીજા પહેલું પણ હોય કે અમુક નિયમો જે હોય અને સોશિયલ ઇમ્પોર્ટન્સ વધારે હોય સજા તો ઠીક છે નાની મોટી તમને દંડ ફટકારવામાં આવે લેકિન સોશિયલ ઇમ્પેક્ટ જે હોય આને આને કરતાં બહુ મોટા હોય નોર્મલી ટુ વ્હીલર ચલાવનાર કોણ હોય છે કા તો યંગ છોકરા છોકરીઓ હોય છે અથવા મિડલ ક્લાસના લોકો જે ઘરેથી કામે જતા હોય જેને ઉપર પૂરા પરિવાર ચલાવવાના બોજ હોય આ લોકો આ ગાડીઓ ચલાવતા હોય છે અને અંજાણે ભગવાન ના કરે આને સાથે કંઈ થાય તો પછી પૂરા પરિવારને ઉપર જે તકલીફ પડે છે આ તકલીફને જોઈએ તો આ દંડ જે થાય અને આને કરતાં બહુ મોટો તકલીફ હોય છે આ કોઈ પણ આંકડા તમે લઈ લો જે ટુ વ્હીલર ચાલકોના અકસ્માત થાય છે અને આમાં મૃત્યુ થાય છે આમાં સિત્તેર એસી ટકા ટુ વ્હીલર ચાલકો જેના મૃત્યુ થયા હોય આમાં મોટા ભાગે માથાના ઇન્જરની ઇન્જરી જે થયા હોય આને કારણે થયા હોય મૃત્યુ બાકી તમને કઈ હાથ તૂટી જાય પાઉ તૂટી જાય તો મૃત્યુ નહીં થાય લેકિન માથામાં ઇન્જરી થાય તો તમારા મૃત્યુ થાય અને મોટા ભાગે જે માથામાં ઇન્જરી થાય છે આ હેલ્મેટ નહીં પહેરનાર હોય અને વધારે થાય જો હેલ્મેટ તમે પહેર્યા હોય તો કદાચ તમને થોડા ઓછા ઇન્જરી થયા હોય તમારી બચવાની શક્યતા વધારે હોય આ નથી કે હેલ્મેટ પહેર્યા હોય તો તમે સો અને સો ટકા બચી જ જશો પરંતુ તમારા પ્રોબેબિલિટી બચવાનું વધારે છે જો તમે હેલ્મેટ પહેર્યા હોય અને જો તમે હેલ્મેટ નહીં પહેર્યા હોય તો બચવાનું પ્રોબેબિલિટી તમારા ઓછા છે તો જો તમે હેલ્મેટ પહેરો તો જો તમને કહી થાય તો તમારા મૃત્યુ થાય આ પ્રોબેબિલિટી ઓછા થઈ જાય છે જેને કારણે આ હેલ્મેટ પહેરવાની જરૂરિયાત છે રોજ રોજ જે એક્સિડન્ટ થતા હોય આને તમે અધ્યન કરતા હશો અને આ અધ્યયન કર્યા પછી આ તમને પણ લાગશે કે નહીં જો રનમાંથી બે કેસ એસા કેસો તમને એવા મળશે કે જેમાં કદાચ આ હેલ્મેટ પહેર્યા હશે હોત તો આ બચી ગયા હોત તો આ માટે હું ફરીથી બધાને આ નિવેદન કરું છું વિનંતી કરું છું કે જ્યારે પણ તમે ટુ વ્હીલર ઉપર બહાર નીકળો તો હેલ્મેટ પહેરીને જ નીકળો અને એક વખત ફરીથી રાજકોટ વાસીઓ જે આ હેલ્મેટ પ્રતિભાવ આપ્યા છે જેવી રીતે બધા આજે હેલ્મેટ પહેરીને નીકળી રહ્યા છે રોડ ઉપર આ માટે બધાને ખૂબ ખૂબ ધન્યવાદ અને આજ માટે આજે આપણે આને અભિવાદન કરવા માટે તમે જોતા હશો કે રસ્તા ઉપર પોલીસ ડિપાર્ટમેન્ટ જે છે જે લોકો હેલ્મેટ પહેરીને નીકળી રહ્યા છે આને ફૂલ આપી રહ્યા છે કે નહીં ભાઈ તમે આને ઉપાડી લીધા છે આ અભિયાનને તમે જારી રાખો અને તમને અને તમારા જીવનને સુરક્ષિત રાખો જેથી તમારા પરિવાર ઉપર કે તમારા ઉપર કોઈ પણ આવા કોઈ વિપત્તિ નહીં આવે થેન્ક યુ